અરવલ્લીના મોડાસામાં વિવિધ ગણેશ પંડાલોમાં વિઘ્ન હતા ગણેશજીના જયઘોષો ગુંજી રહ્યા છે ત્યારે ભવ્ય ઉજાસ સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે શ્રી સાઈ ગ્રુપ આયોજીત ગણેશોત્સવ છેલ્લા એકવીસ વર્ષથી સાઈ ગ્રુપના યુવાઓ દર વર્ષે અનોખી થીમ સાથે ભક્તોને અદ્ભુત અનુભવ કરાવે છે અને આ વર્ષે તો હિન્દુ સંસ્કૃતિમાં બાર જ્યોતિર્લિંગમાંના કેદારનાથના ભક્તોને જીવન દર્શન કરાવતા હોય તેવી અનુભૂતિ સાથે સાઈ ગ્રુપના ગણેશ પંડાલે સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા છે ત્રણ મહિના સુધીની યુવા આયોજકોની અવિરત મહેનત સુઝબુઝ અને શ્રદ્ધાનો સંકલ્પ અને તેની સાક્ષી બનેલું આ કેદારનાથ મંદિરનું આબેહૂબ રૂપ ઝાંખી જોઈ અને ભક્તોને એવું લાગ્યું કે જાણે હિમાલયની ગોદમાં બેઠા ભોલેનાથના દર્શન કરી રહ્યા હોય આ પંડાલમાં સ્થાપિત ગણેશજીની મૂર્તિ પણ એટલી ભવ્ય મનોહર અને દૈવિક શણગારથી સજ્જ છે કે ભક્તો દ્રષ્ટિ હટાવી ન શકે દરેક ભક્તના દિલમાં એક જ ભાવ અહીં તો સાક્ષાત વિઘ્ન હતા પધાર્યા છે માત્ર ઝાખી જ નહીં પરંતુ દસ દિવસમાં ગ્રુપ દ્વારા ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણીનું પણ આયોજન કરાયું છે જેમાં કેદારનાથના દિવ્ય દર્શન માટે ઝૂલતા પુલ ઉપરથી પસાર થઈ અને દર્શન જતા રસ્તો ભક્તો માટે આકર્ષક લાગી રહી છે સાથે ધાર્મિક સાથે પણ બાળકોમાં રહેલ ટેલેન્ટને ઉજાગર કરવા અને સ્ટેજ પરનો ભય દૂર થાય તેવા પ્રયત્નો સાથે ફેશન શો ડાન્સ કોમ્પિટિશન વેશભૂષા જેવા વિવિધ કાર્યક્રમો યોજી અને ભક્તિ સાથે મનોરંજનનો સુમેળ જોવા મળ્યો હતો ત્યારે સાઈ ગ્રુપનો એકવીસમુ ગણેશ ઉત્સવમાં લોકોને અને ભક્તો માટે તન મન અને ધનથી સમૂહ કાર્ય કરી અને કેદારનાથ મંદિરનું નવું નજરાણોને પ્રદર્શિત કરતા માત્ર પંડાલ નહીં પરંતુ આયોજકોની ભાવના એકતા અને સંસ્કૃતિનો જીવંત સંદેશ આપ્યો હતો એટલે કે આ વર્ષે મોડાસાનો ગણેશ ઉત્સવ માત્ર ઉજવણી જ નહીં પણ ભક્તિ આસ્થા અને સંસ્કૃતિનો જીવંત મહોત્સવ બની રહ્યો છે સાઈ ગ્રુપ ગણેશ ઉત્સવના એકવીસમાં વર્ષની ઉજવણીના ભાગરૂપે પ્રદર્શન સ્વરૂપે નિર્માણ કરેલ કેદારનાથ મંદિર શ્રદ્ધાળુઓ દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે જયેશ પટેલ એબી ન્યૂઝ ગુજરાતી અરવલ્લી જય ગણેશ જય કેદાર મારું નામ રોનકભાઈ ભાટિયા છે આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ ધર્મની અંદર ગણેશ ઉત્સવ કેટલો ધામધૂમથી ઉજવવામાં આવે છે સાથે સાથે હિન્દુ સનાતન ધર્મની અંદર 12 જ્યોતિર્લિંગના દર્શનનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે પણ ઘણા લોકો આ કઠિન અને દૂર આવેલા કેદારનાથના દર્શન કરી શકતા નથી સાહેબ ગ્રુપ મોડાસા છેલ્લા એકવીસ વર્ષથી ગણેશ ઉત્સવ ઉજવી રહ્યો છે આ એકવીસમા વર્ષે પધારી મંદિર મોડાસા ખાતે ગણેશ ઉત્સવમાં કેદારનાથનું મંદિર અને ત્યાંના વાતાવરણ જેવા જ વાતાવરણનું અહીં નિર્માણ કરવામાં આવ્યું છે અરવલ્લી અને આજુબાજુના જિલ્લાઓમાંથી હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવી રહ્યા છે

મોડાસા મંદિર ખાતે આવો અને કેદારનાથ મંદિર અને બાપા ગણેશનો નો દર્શન લાભ લો જય ગણેશ ગણપતિ બાપા